Chital તેમજ જશવંતગઢ ગામ ખાતે રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. Chital તેમજ જશવંતગઢ ખાતે રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવેલી હતી. હિન્દુ સંસ્કૃતિ પરંપરા મુજબ મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવની ઉજવણી રામનવમીના દિવસે દેશભરમાં કરવામાં આવે છે, ત્યારે Chital તેમજ જશવંતગઢ ગામે રામનવમીના દિવસે ભગવાન શ્રી રામના જન્મોત્સવની ભવ્ય ઉજવણી તથા શોભાયાત્રાનું આયોજન Chital તેમજ જશવંતગઢના વિશ્વ હિન્દુ પરિષદ અને બંને ગામના લોકો દ્વારા કરવામાં આવેલું હતું. શોભાયાત્રાનું પ્રસ્થાન જશવંતગઢ રામજી મંદિરના મહંત દ્વારા કરવામાં આવ્યું. શોભાયાત્રામાં ગામના લોકો સહિત શિવમ વિદ્યા સંકુલ, ગુરુકુળ, જ્ઞાન ગીતા શાળાના ભૂલકાઓ તેમજ ભગવાન શ્રી રામ, સીતા, હનુમાનજીની વેશભૂષા ધારણ કરી આ શોભાયાત્રામાં લોકો જોડાયેલા હતા. તેમજ શોભાયાત્રામાં ઉપસ્થિત amreli જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના ઉપાધ્યક્ષ વિજયભાઈ દેસાઈ, હિતેશભાઈ મહેતા, રશ્મિનભાઈ ત્રિવેદી, વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ પ્રમુખ હસમુખભાઈ દુધાત, amreli જિલ્લા ઉપપ્રમુખ સુરેશભાઈ પાથર, સૌરભભાઈ મકવાણા, Chital અગ્રણી ઉદ્યોગપતિ જયસુખભાઈ દેસાઈ, amreli માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટર લાલજીભાઈ દેસાઈ, ધામી ટિમ્બર્સના કાળુભાઈ ધામી, જશવંતગઢ સરપંચ અશોકભાઈ માંગરોળિયા, લક્ષ્મણભાઈ સોરઠિયા, Chitalના ઉપસરપંચ રઘુવીરસિંહ સરવૈયા, ભાવેશભાઈ દેસાઈ, બિપિનભાઈ દવે, બિપિનભાઈ માંગરોળિયા, ભાવેશભાઈ માંગરોળિયા, શિવમ વિદ્યા સંકુલના સંચાલક રમેશભાઈ માંગરોળિયા, વીડી લિંબાસિયા, Chital જશવંતગઢ વેપારી એસોસિએશનના પ્રમુખ સુખદેવસિંહ સરવૈયા, મનુભાઈ અસલાલિયા, ઉદયભાઈ દવે, સંજયભાઈ લિંબાસિયા, પ્રવીણભાઈ ડાભી, જીતુભાઈ ખાતરા ઉપસ્થિત રહેલા હતા.